અરવલ્લીમાં આજે રેડ એલર્ટને પગલે ભિલોડાનો સુનસર ધોધ જે પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો. આજે અને આવતીકાલ ધોધ પ્રવાસીઓ માટે બંધ રહેશે. રવિવારે અમદાવાદ સહિત રાજ્યભરમાંથી આ સુનસર ધોધ ખાતે મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે, કારણ કે ચોમાસા દરમિયાન ધોધ અને જે ફરીથી જીવંત થતા હોય છે. ધોધમાં પાણીનો પ્રવાહ જે હોય છે તે વધારે હોય છે અને ચોમાસામાં આસપાસ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે, જેને લઈ પ્રવાસીઓની પહેલી પસંદ આ પ્રકારના હિલ સ્ટેશન હોય છે. ત્યારે ભારે વરસાદને પગલે અને ધોધમાં પાણીની સતત આવક વધી રહી છે, પ્રવાહ વધી રહ્યો છે, જેને કારણે 2 દિવસ પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રવિવારે ખાસ કરીને રજાના દિવસે અમદાવાદ સહિત રાજ્યભરમાંથી જે સહેલાણીઓ છે, પ્રવાસીઓ છે, તે સુનસર ધોધ ખાતે ત્યાં પહોંચતા હોય છે અને જે ધોધ પાસે જે સ્ટેપ અલગ અલગ બનાવવામાં આવ્યા છે ત્યાં બેસી લોકો આ જીવંત ધોધમાં નાહવાની પણ મજા માણતા હોય છે. પરંતુ સુરક્ષાના ભાગરૂપે આજે અને આવતીકાલે 2 દિવસ આ ધોધ બંધ રહેશે.